વિદ્યાર્થીઓની સ્કોલરશિપ લડેંગે, લડેંગે और लड़ेंगे और લડેંગે.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવા સામે વિધાર્થીઓનો વિરોધ. 20 જાન્યુઆરી 2025ના રોજ Vyara ખાતે બિરસા મુંડા સર્કલથી કલેક્ટર કચેરી સુધી વિદ્યાર્થીઓએ રેલી અને પ્રતીક ધરણા કરી. કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, ફ્રીશીપ કાર્ડ બંધ કરવાના નિર્ણય સામે આ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને 24 જાન્યુઆરી સુધી નિરાકરણની માંગ કરી. જો ઉકેલ ન મળે તો 26 જાન્યુઆરીના મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જવાબ માંગવાની ચેતવણી આપી. આ વિરોધમાં વાંસદા ધારાસભ્ય Anant Patel, માજી તાલુકા પંચાયત પ્રમુખ યુસુફ ગામિત અને ઘણા સામાજિક આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
તો 26મી તારીખનો મુખ્યમંત્રીનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ સૌ પરિવાર પહોંચશે અને પોતાની માંગણી અને લાગણીની વાતો કરશે.
અનંતભાઈ, બિરસા મુંડા યુનિવર્સિટીમાં આદિવાસી અનામતની સીટ નથી આપવામાં આવી, જે ભરતી કરવામાં આવી છે, એ બાબતે શું કહેશો?
17 તારીખે, 17મી જાન્યુઆરીએ જે જાહેરાત કરવામાં આવી, એ જાહેરાતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.
सरकार हमसे डरती है। हाय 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 हाय।